વેસ્ટમાંથી બેસ્ટનું સૂત્ર. પાલિકાના ઢોરવાડામાં રાખેલા પશુઓના છાણમાંથી હવે તંત્ર કમાણી કરવા જઈ રહ્યું છે. પશુઓના છાણમાંથી સ્ટીક અને કુડિયા બનાવી તેનું બજારમાં વેચાણ થશે. AMCના દાણી લીમડા, બાકરોલ ઢોરવાડામાં 1600થી પણ વધુ પશુઓ છે અને અહીંથી દૈનિક લગભગ 8 ટન જેટલું છાણ એકત્ર થાય છે. તેમાંથી છાણની ટીકી, સ્ટીક, દીવા કરવાના કોડિયા બનાવાય છે. આ સાથે જ AMCના સ્મશાનમાં જ્યાં લાકડાનો ઉપયોગ થતો હતો ત્યાં છાણમાંથી બનાવાયેલી સ્ટીકનો ઉપયોગ થશે. વૈદિક હોળી માટે પણ તેનો ઉપયોગ થશે. અત્યાર સુધીમાં આ વસ્તુ AMC વિનામૂલ્યે વપરાશ માટે આપતું હતું, પરંતુ હવે તેનો ભાવ નક્કી કરી વેચાણ માટે મુકાશે.
મહાનગરપાલિકા દ્વારા જે પણ ગૌશાળા હાલમાં ચાલુ છે એમાંથી એના ગોબરમાંથી આપણે વાત કરીએ કે એમાંથી સ્ટીક અને છાણા બનાવવાનું અને એને કઈ રીતે આપણે વાત કરીએ કે આગળ લઈ જઈ શકાય, કઈ રીતે તેનો ઉપયોગ થાય એ માટેના પ્રયત્નો હાલમાં ચાલુ છે. ગયા વર્ષે પણ આપણે વાત કરીએ કે 5 જેટલી વૈદિક હોળી એની સ્ટીકમાંથી કરવામાં આવી હતી. આપને હું બતાવતો એનો જે સેમ્પલ નમૂનો છે જે સ્ટીક બનાવવામાં આવી ગાયના ગોબરમાંથી ગૌશાળાની અંદર આ આપણે વાત કરીએ કે સ્ટીક બનાવવામાં આવે છે અને આ જે ગોબર છે એનો ફરી ઉપયોગ કરવામાં આપણે વાત કરીએ કે આ સ્ટીકનો ઉપયોગ કરવામાં આવે છે. એ જ રીતે આપણે વાત કરીએ કે ગોબરમાંથી છાણા પણ બનાવવામાં આવે છે અને ઘણી રીતે આપણે વાત કરીએ કે કુદરતી રીતે પણ આપણે આ ખૂબ જ ઉપયોગી છે, કારણ કે આની જે સ્મોક ઉત્પન્ન થાય, ધુમાડો ઉત્પન્ન થાય તેનાથી મચ્છરો પણ દૂર ભાગતા હોય છે. આમ આપણે વાત કરીએ કે એને રિસાયકલ કરી અને ફરી આપણે રીયુઝ કરી શકીએ છીએ.
અમદાવાદ શહેરમાં રખડતા ઢોર પકડ્યા પછી તેને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની માલિકીના જે ઢોરવાડા છે ત્યાં લાવવામાં આવે છે અને આના કારણે દૈનિક 8 ટન કરતાં પણ વધુ જે છાણ છે તે ગાયોમાંથી એકત્ર થાય છે. પરંતુ આ છાણનો સદુપયોગ એટલે કે વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાની જે પદ્ધતિ છે તે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને કાર્યરત કરી છે. જે અંતર્ગત આપ જોઈ શકો છો હાલમાં દાણી લીમડા સ્થિત જે ઢોરવાડો છે ત્યાં ગાયોનું એકત્ર કરવામાં આવેલું છાણ છે તેમાંથી પર્યાવરણને નુકસાન ન થાય તે માટેની કાઉ ડંગ સ્ટીક બનાવવામાં આવી રહી છે, જેનો બળતણ તરીકે ઉપયોગ કરવામાં આવતો હોય છે. એટલે હાલ પ્રોડક્શન ચાલુ છે, સાથે જ ખૂબ જ મોટા પ્રમાણમાં જે સ્ટોક છે તે પણ અહીંયા વિવિધ પ્રોડક્ટનો બનાવવામાં આવેલો છે. આપ જોઈ શકાય છે આ કાઉડંગ સ્ટીક છે, આ ઉપરાંત નાના છાણા છે, આ ઉપરાંત પણ વિવિધ કેટલીક વસ્તુઓ છે જે બનાવવામાં આવી રહી છે. અત્યાર સુધી આ વસ્તુઓને વિનામૂલ્યે AMCના જ જે સ્મશાન છે તેમાં અને વિવિધ જે મંદિરો છે તેનામાં આપવામાં આવી રહ્યા છે. હવે મ્યુનિસિપલ કોર્પોરેશન આ પ્રોડક્ટને ઓપન માર્કેટમાં સામાન્ય લોકો માટે વેચાણથી તેને લઈ શકાય તે માટેની પણ પોલિસી લાવવા જઈ રહી છે. એટલે જે પ્રમાણે ખૂબ જ મોટા પ્રમાણમાં છાણ કે જે ગાયોનું મળમૂત્ર કહેવાય છે તે એકઠું થાય છે તેને વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાની હાલમાં પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે અને આગામી ટૂંક સમયમાં આ તમામ પ્રોડક્ટને ઓપન માર્કેટમાં લોકો માટે મૂકવામાં આવશે. કેમેરા પર્સન મુકેશ ચૌહાણ સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, અમદાવાદ.
થોડી વારમાં પ્રાઇમ ટાઈમ રિપોર્ટ જોવાનું ભૂલશો.